સુરત શહેરમાં ફરી એકવાર અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવી ઘટના સામે આવી હતી. ચાની દુકાનમાં સિગારેટ પીવા બાબતે દુકાનદાર પર યુવકે લોખંડનો સળિયો લઈ હુમલો કર્યો હતો. આ હુમલાની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેના આધારે પોલીસે એક યુવકની ધરપકડ કરી છે. મળતી માહિતી પ્રમાણે સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલ મધુરમ સર્કલની બાજુમાં પંઢરપુરી ચાની કિટલી પર સિગારેટ લેવા બાબતે બે ઈસમોએ બોલાચાલી કરી ચાની કિટલીવાળા સાથે ઝઘડો કર્યો હતો. ત્યારબાદ દુકાનદાર સાથે બોલાચાલીથી ઉશ્કેરાઈને તેના પર હુમલો કર્યો હતો. બંને ઈસમોએ પહેલા માર માર્યો હતો, ત્યારબાદ લોખંડના સળિયા લઈને તૂટી પડ્યા હતા, જેથી દુકાનદાર ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. ત્યારબાદ તેને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા. ચાની દુકાનમાં થયેલી મારામારીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આ સાથે ડિંડોલી પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી. ડિંડોલી પોલીસે એક આરોપી અજય ઉર્ફે અજ્જુ રવિ દેવરેને પકડી પાડ્યો છે, જ્યારે બીજા આરોપીને પકડવાની કામગીરી ચાલી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સુરત શહેરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. અસામાજિક તત્વોને પોલીસનો કોઈ ડર જ ન હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે રોજબરોજ આવી ઘટનાઓ સામે આવતી રહે છે. ડિંડોલી, લિંબાયત અને પાંડેસરામાં અસામાજિક તત્વોના આતંકની ઘટનાઓ સામે આવતી રહે છે, ત્યારે પોલીસની કામગીરી સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. Bureau report, S twenty four news, Surat.